સુરતમાં દિવાળી વેકેશન દરમિયાન ખાનગી બસોના ભાડા વધારી દેવાતા મુસાફરોમાં રોષ. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે ખાનગી ટ્રાવેલ્સ સંચાલકોનો વિરોધ નથી, પરંતુ દિવાળી વેકેશનમાં મધ્યમ વર્ગને પરવડે તેવા ભાડા નિર્ધારિત કરવા ખૂબ જરૂરી છે. લાંબા સમયથી હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો હોવાથી સૌથી દયનીય હાલત રત્ન કલાકારોની થઈ છે. દિવાળીના સમયે રત્ન કલાકારો મોટી સંખ્યામાં ખાનગી બસોમાં પોતાના વતન જતા હોય છે. દિવાળી વેકેશન દરમિયાન ખાનગી ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા ભાડામાં વધારો કરતા મુસાફરો મૂંઝાયા છે. લેખિત ફરિયાદ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે સુરત જિલ્લા કલેક્ટરને અને પોલીસ કમિશનરને લક્ઝરી બસોમાં ઉઘાડી લૂંટ રોકવા બસ ભાડા નિર્ધારિત કરવા માટે માંગ કરી છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. Diwali vacation દરમિયાન લાખો રત્ન કલાકારો પોતાના વેકેશન દરમિયાન માદરે વતન જતા હોય છે, ત્યારે ખાનગી બસ સંચાલકો દ્વારા જે ડબલ ભાડું લેવામાં આવે છે એ ભાડાની અંદર બંધારણ કરવામાં આવે, ભાડું નિર્ધારિત કરવામાં આવે અને જે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે કે બસની જે કેપેસિટી હોય છે એનાથી વિશેષ વધારે પેસેન્જરો ભરી અને મુસાફરી કરવામાં આવે છે, એ જીવના જોખમે જે મુસાફરી કરે છે એને પણ ડામવામાં આવે. આ બાબતે સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત શહેર કલેક્ટર સાહેબને એક રજૂઆત કરવામાં આવી છે કે ખાનગી બસ સંચાલકોને સમજાવી અને ભાડાનું બંધારણ કરવામાં આવે, જાહેરનામું પાડવામાં આવે કે આનાથી ઉપરનું ભાડું કોઈ પણ ખાનગી ટ્રાવેલ્સ સંચાલક લઈ નહીં શકે. આ બાબતે અમે રજૂઆત કરી છે. એનું કારણ છે કે 2 વર્ષથી આ મંદીનો માર છે, મંદીના મારની વચ્ચે ટેરિફનું પણ એક મોટું કારણ છે ને.